નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના સરથાણા વાલક પાટિયા બ્રિજ પર બે યુવતીઓ અને બે યુવકો રસ્તા પર કાર પાર્ક કરી રીલ્સ બનાવતા હતા. પોલીસ કર્મચારીને જાણ થતાં તેમને ઠપકો આપ્યો. કાર ચાલકને ઠપકો આપતા પોલીસ કર્મચારી પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. રસ્તા પર પાર્ક કરેલી કાર અને રીલ્સ બનાવતા યુવકોને પોલીસ કર્મચારી દ્વારા ઠપકો દેતા પોલીસ કર્મચારીને 300 મીટર સુધી કાર ચાલકે અડફેટે લીધા. જાણવા મળ્યું હતું કે કાર ચાલક કાપોદ્રા વિસ્તારમાં આવેલ કોલેજમાં પહેલું વર્ષ કરતો હતો. કાર ચાલક પાસે લાયસન્સ પણ ન હતું. કર્મચારીએ જીવ બચાવવા માટે કારના બોનેટ પર ચડવું પડ્યું. સમગ્ર ઘટનાની જાણ સરથાણા પોલીસને કરવામાં આવી હતી અને પોલીસે ગણતરીના કલાકમાં જ બંને યુવકોને ઝડપી પાડ્યા. કાર ચાલક સાથે રહેલી બંને યુવતીઓ ફરાર. સરથાણા પોલીસ દ્વારા યુવતીઓની શોધખોળ ચાલુ. આરોપી પ્રાંજલ ખેની અને ધુપિન વાસાણી બંને સામે સરથાણા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.